અમદાવાદ જિલ્લાની વિરમગામ તાલુકાની ઘટક વિરમગામની Viramgam 12 આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આજ અમારા બાળકો બહારની રમત રમવા માટે આંગણવાડીના કમ્પાઉન્ડમાં ભેગા થયા છે અને આજે અમે બાળકોને સીધા પટ્ટા અને ગોળ પટ્ટા ઉપર ચાલવાની રમત રમાડવાના છીએ. તો વિડીયો પર ચોક્કસથી બન્યા રહેશો. અમારી ચેનલ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. છે, દેખાય છે તમને? હા, તો આ પટ્ટા ઉપર છે ને, હવે હું જે નાના બેબીસનું નામ બોલું એ આવશે અને એ પટ્ટા ઉપર તમારે ગોળ ગોળ ચાલવાનું. તો આપ જોઈ શકો છો કે અમારા છોકરાઓ રેડી છે ગોળ પટ્ટામાં ચાલવા માટે. અહીંયા મેં ગ્રાઉન્ડ ઉપર એમને ચોકની મદદથી ગોળ પટ્ટો દોરી આપ્યો છે અને હવે એ બાળકો રેડી છે. રેડી છો? બાકીના બાળકો એમના માટે ચીયર કરવાના છે. હું 1 2 3 અને સ્ટાર્ટ કહું ને એટલે ચાલવાનું ચાલુ કરજો. ગોળ પટ્ટા ઉપર આપણે ચાલવાનું છે, એની બહાર ચાલવાનું નથી, બરોબર? રેડી છો? ચલો, 1 2 3 સ્ટાર્ટ. તો બાળકો સરસ મજાના, આપ જોઈ શકો છો કે જે મેં ગોળ પટ્ટો દોરી આપ્યો છે એના ઉપર જ એ ધીરે ધીરે ચાલે છે. વેરી ગુડ, વેરી ગુડ, બહુ સરસ, શાબાશ. સ્ટોપ. બસ, વેરી ગુડ. હા, ક્લેપ કરી દો તમારા માટે. તો બીજા બાળકો આવી ગયા છે ચાલવા માટે. બાળકો રેડી છો? 1 2 3 સ્ટાર્ટ. ચાલો બેટા, ધીરે ધીરે ગોળ પટ્ટા ઉપર સરસ મજાના ચાલશો. તો બાળકો સરસ મજાના ગોળ પટ્ટા ઉપર ધીરે ધીરે ચાલી રહ્યા છે, આપ જોઈ શકો છો. વેરી ગુડ, વેરી ગુડ, શાબાશ. અને ચાલીને એ પાછા આવી ગયા છે. ચલો ક્લેપ કરી દો તમારા માટે એક. વર્ષના જે બાળકો છે, 4થી 6 વર્ષના બાળકો છે, એ મુજબ અમે એમને સીધા પટ્ટામાં ચાલવાનું કહીએ છીએ. બાળકો રેડી છો? 1 2 3 સ્ટાર્ટ. સરસ, વેરી ગુડ. પાછા વળી જાઓ જગ્યા પર. તો સ્મિત પહેલા નંબરે આવ્યો છે. સરસ, વેરી ગુડ. હવે બીજા બાળકોનો સ્ટાર્ટ. ચાલો ચલો, ક્લેપ કરો એમના માટે. સરસ. લાવ. તો આજની અમે બાળકોને બહારની જે રમત હતી એ પૂરી કરી દીધી છે. બાળકો સરસ મજાના રમત રમીને બહુ ખુશ થઈ ગયા છે અને આવા ને આવા વિડીયો અમારી ચેનલ ઉપર તમને રોજે રોજ જોવા મળશે. આ માટે અમારી ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેશો. અમારો વિડીયો ગમે તો લાઇક, શેર ચોક્કસથી કરશો. ફરીથી મળે છે એક નવા વિડીયો સાથે આવતીકાલે. ત્યાં સુધી દરેકને નમસ્તે.